આરોપી ની ઓળખ આસિફ સુપડુ શેખ તરીકે થઈ છે નો ડ્રગ્સ એન્ડ સોરસ સિટી અંતર્ગત પોલીસે કાર્યવાહી કરી છે બાદમી આધારે ભિંડી બજાર ખાતે આશા આમદ મંડપ ગલીમાં પહોંચ્યા હતા ત્યાંથી તેઓ આસિફ સુપડુ શેખને પકડ્યો અને તેની પાસે થી 213.64 ગ્રામ ગાંજો જપ્ત કર્યો પોલીસે જપ્ત કરેલ ગાંજાની કિંમત રૂપિયા 10682 જણાવી છે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસ હવે આરોપીએ ગાંજો કોની પાસેથી મેળવ્યો તે દિશામાં તપાસ કરી રહી છે સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત સુરત શહેરની સ્પેશિયલ બ્રાન્ચ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તદુપરાંત પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો ડ્રગ્સના જે દૂષણ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા માટે પરિણામ લક્ષી અને અસરકારક કામગીરી કરી રહી છે એમાં નાના અને મોટા વિવિધ પ્રકારના કેસો શોધી કાઢવામાં આવી રહ્યા છે દરમિયાન આ અભિયાન અંતર્ગત ગઈકાલ રાત્રે એક ઇનપુટ બેસ્તાન પોલીસ સ્ટેશનના ડી કર્મચારીને મળેલું હતું કે એમાં ઉન ભીંડી બજાર વિસ્તારમાં આશિયા નગરની બાજુને ગલીમાં એક ઈસમ જે ઇનપુટમાં એમાં વર્ણન પણ મળ્યું હતું એ ઈસમ એની પાસે ગેરકાયદેસર પાસેનો જથ્થો છે અને એ ચોરી વેચાણ છે આ આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે મેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેથી અને એમનો સ્ટાફ તેમજ સરકારી પંચો જે બાતમીમાં જણાવેલ વર્ણન વાળા બાતમીમાં જણાવેલ સ્થળે જઈ અને ત્યાં ચેક કરતા ત્યાં બાતમીમાં જે વર્ણન હતું એ વર્ણનનો ઈસમ ત્યાં મળી આવ્યો હતો તેની અંગજડતી કરતા અને પ્રાથમિક પૂછપરછ કરતા તેની અંગજડતીમાં એક પ્લાસ્ટિકની કાળી થેલીમાં એક વનસ્પતિ જન્ય ભીનો ઘેરા લીલા કલરનું ડાળખા પાંદડા અને બીજ સાથેનો એક વનસ્પતિ જન્ય પદાર્થ મળી આવેલો હતો એની લાક્ષણિક વાસ ચેક કરતા એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું એફએસએલના સ્થળ ઉપર બોલાવી અને એફએસએલ અધિકારીના પાસે જે કીટ રહેલી છે એનાથી પરીક્ષણ કરતા એ જે પદાર્થ જે છે ગાંજો હોવાનું પરીક્ષણમાં જણાઈ આવ્યું જે આધારે આ આરોપી વિરુદ્ધમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવેલું છે આ જે જેના વિરુદ્ધમાં કેસ દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ આસિફ સુપડુ શેખ અને એનું રહેવાસી જે છે પ્લોટ નંબર પંચ્યાસી આસિયાનગર આમદ મંડપ વાળાની ગલીમાં ભિંડી બજાર ઉનો રહેવાસી છે અને એનું મૂળ વતન જે છે એ યાવલ અઠવાડા બજાર થાના યાવલ જિલ્લો જલગાંવ મહારાષ્ટ્રનું વતન છે એ અહીંયાના પરિવાર સાથે રહે છે આ જે આરોપી પાસેથી એની જડતીમાંથી જે પ્લાસ્ટિકની બેગ મળેલી હતી અને એમાં જે ગાંજાનો જથ્થો મળેલો હતો એ ટોટલ બસો તેર ચોસઠ ગ્રામ ગાજાનો જથ્થો મળી આવેલો હતો એની એને એની કિંમત દસ હજાર છસો બ્યાસી રૂપિયાની ગણી અને એ મુદ્દામાં તપાસ અર્થે કબજે કરવામાં આવેલો હતો આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવેલું છે એ એક અજાણ્યા વ્યક્તિએ એને ગાજાનો જથ્થો એને વેચેલો હતો હાલમાં એનું નામ જણાવેલું નથી પરંતુ આરોપીની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી ચાલુ છે તપાસ દરમિયાન આરોપીની કોઈ ગુજરાત ઇતિહાસ પણ જણાય આવતું નથી અને આ આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જણાઈ આવે છે કે છેલ્લા એકાદ મહિનાથી એ આ ગાંજાનો ગેરકાયદેસર વેપાર કરે છે અને એ થોડી કિંમત વધારે ઓછી કિંમતમાં ગાંજાનો જથ્થો લાવે છે અને નાની નાની પ્લાસ્ટિકની કોથળીમાં નહીં બનાવી અને છૂટક ગાંજાનો જથ્થો વેચાણ કરે છે ગેરકાયદેસર રીતે એટલે આ બાબતની મોડ ઓફ મોડ એક ડ્રગ પેડર પેડલર તરીકે આ રીતના ગાજાનો જથ્થાનું વેચાણ કર્યું છે તો એ બાબતની હાલમાં તપાસ પણ ચાલુ છે